નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બનાસ ડેરીની લાખો પશુપાલકોને નવા વર્ષની અનોખી ભેટ. પશુપાલકોને અપાશે 50,000ની લિમિટ સાથેના ક્રેડિટ કાર્ડ. વિકાસનો પર્યાય બન્યો સાબરમતીનો કાંઠો. જમીન પર બીઆરટીએસ, હવામાં મેટ્રો, પાણીમાં ક્રૂઝ, હેરિટેજ સિટીની આધુનિક ઓળખ. ખેડૂતોને સૂચનો કરાયા. કમોસમી વરસાદને ધ્યાનમાં રાખી સાવચેતીના પગલાં ભરવા સૂચનો કરાયા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળશે. પાકને સિંચાઈ માટે 5 પાણનું આયોજન. રવિ સિઝનની સિંચાઈ માટે 300 ક્યુસેક પાણી છોડાયું. બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકોને બનાસ ડેરીએ નવા વર્ષની ભેટ આપી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અનોખી જાહેરાતથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. બનાસ ડેરીએ દૂધ ભરાવતા પોતાના પશુપાલકોને ક્રેડિટ કાર્ડની જાહેરાત કરી છે, એ પણ 0%ના વ્યાજ સાથે. નવા વર્ષે આવી ભેટ મેળવીને પશુપાલકો રાજીના રેડ થઈ ગયા છે. બીજી તરફ વાત કરીએ એમટીએસ હોય કે પછી બીઆરટીએસ, મેટ્રો હોય કે આવનારા સમયમાં બુલેટ, કાંકરિયા હોય કે રિવરફ્રન્ટ, સાયન્સ સિટી હોય કે સીદી સૈયદની જાળી, દુનિયાના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમથી લઈ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ એવી સિવિલ, આમ દરેક ક્ષેત્રે અમદાવાદ પ્રગતિના પંથે છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટની 20 વર્ષની સફર દરમિયાન અનેક જાણીતી વૈશ્વિક ઇવેન્ટની મેજબાની કરીને અમદાવાદે વિશ્વ ફલક પર પોતાની હાજરી નોંધાવી છે. ગાંધીનગરમાં 10થી 12 જાન્યુઆરી 2024 દરમિયાન વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. એની theme gateway to the future છે. આ વર્ષે 34 ભાગીદાર દેશો અને 16 ભાગીદાર સંગઠનો કોન્ફરન્સમાં ભાગ લઈ રહ્યા છે, જેને લઈ 5 દિવસ સુધી દેશ વિદેશના વીવીઆઈપી લોકો આવનારા છે. એ માટે ટ્રાફિક માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
બીજી તરફ વાત કરીએ તો વર્ષ 2003થી શરૂ થયેલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટને 20 વર્ષ પૂર્ણ થયા છે. વર્ષ 2024ની ગુજરાત વાઇબ્રન્ટ સમિટનું આયોજન ગાંધીનગર 10થી 12 જાન્યુઆરીના રોજ થઈ રહ્યું છે, જેને ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. તેઓ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની શરૂઆત કરી હતી. વાઇબ્રન્ટ સમિટમાં કરોડો રૂપિયાના મૂડીરોકાણના એમઓયુ થાય છે. ટ્રાન્સપોર્ટની હડતાલ શરૂ થઈ હોવાથી એમકેબી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોને નવી ડુંગળી અચોક્કસ મુદત માટે નહીં લાવવા સૂચનો આપવામાં આવી છે. જો કે લાવશે તો યાર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. વાહન માલિકો નવી ડુંગળી લાવશે તો તેની કોઈ જવાબદારી યાર્ડની રહેશે નહીં, જેની તમામ ખેડૂતો માલિકોએ નવી ડુંગળી ન લાવવા સૂચનાઓ આપવામાં આવી છે. હવામાન ખાતાની આગાહી મુજબ તારીખ 9/1/2024 દરમિયાન કમોસમી વરસાદ પડવાની સંભાવના હોય. આ બાબતે પાટણ જિલ્લાના બાગાયતી ખેતી કરતા ખેડૂતો અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને ખેત પેદાશો તેમજ સસ્તા અનાજના દુકાન તેમજ દુકાનધારકો, સરકારી ગોડાઉનો વગેરેમાંના અનાજના પુરવઠાને સલામત જગ્યાએ સંગ્રહ કરવા અંગે આગોતરી જાણ કરવા તથા માહિતગાર કરવા માટે નાયબ બાગાયત નિયામક દ્વારા અખબાર યાદી પ્રસિદ્ધ કરાઈ છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 9 જાન્યુઆરીને મંગળવારે સવારે 9 વાગ્યે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યૂ પોઈન્ટ ખાતે 18 દેશના 51 પતંગબાજો અવનવી પતંગો ઉડાવશે. 18 દેશના 34 અને ભારતના 17 પતંગબાજો તેમની પતંગો સાથે કેવડિયામાં આકર્ષણ જમાવશે ને જોવા મળશે. હાથમતી જળાશયમાંથી રબી સિઝનમાં ખેડૂતોના પાકની સિંચાઈ માટે 5 પાણનું આયોજન કર્યા બાદ પાણી શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં ત્રીજું પાણ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈને બ અને ક ઝોનમાં 300 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તો 4 દિવસ બાદ અ ઝોનમાં 70 ક્યુસેક પાણી છોડવામાં આવશે. 15 નવેમ્બર 2023થી પ્રથમ પાણ શરૂ કરવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો વાઇબ્રન્ટના કારણે સચિવાલયના સમયમાં મોટો ફેરફાર કરાયો છે. બુધવારે સચિવાલયના સમયમાં ફેરફાર રહેશે, તો ગાંધીનગરમાં સરકારી કચેરીના સમયમાં પણ ફેરફાર કરાયો છે. વાઇબ્રન્ટના કારણે સરકારી કચેરી મોડી શરૂ થશે. સરકારી કચેરી સવારે 10:30ના બદલે 12 કલાકે શરૂ થશે. સામાન્ય વહીવટ વિભાગે સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના લાખો પશુપાલકોને બનાસ ડેરીએ નવા વર્ષની ભેટ આપી છે. બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીની અનોખી જાહેરાતથી ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. જોઈએ આ અહેવાલમાં.
બનાસ ડેરીએ દૂધ ભરાવતા પોતાના પશુપાલકોને ક્રેડિટ કાર્ડની જાહેરાત કરી છે, એ પણ 0 ટકાના વ્યાજ સાથે. નવા વર્ષે આવી ભેટ મેળવીને પશુપાલકો રાજીના રેડ થઈ ગયા. આ ક્રેડિટ કાર્ડ એટલું ખાસ છે કે ક્રેડિટ કાર્ડના બિલ પર કોઈ પ્રકારનું વ્યાજ વસૂલવામાં નહીં આવે. બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે અનોખા ક્રેડિટ કાર્ડની જાહેરાત કરવામાં આવી છે. આ ક્રેડિટ કાર્ડ રૂપિયા 50,000ની લિમિટ સાથે 0 ટકાના વ્યાજે આપવામાં આવશે.
15 જાન્યુઆરીથી પશુપાલકોને ક્રેડિટ કાર્ડ વિતરણની શરૂઆત કરાશે. થરાદ તાલુકાના મલુપુર ખાતેના એક ધાર્મિક કાર્યક્રમમાં શંકર ચૌધરીએ આ જાહેરાત કરી હતી. 15 જાન્યુઆરીએ દિયોદરના સણાદર ખાતે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની ઉપસ્થિતિમાં ક્રેડિટ કાર્ડ વિતરણની કામગીરી કરાશે. બનાસ ડેરી સતત પશુપાલકોના હિતમાં નિર્ણયો લેતી રહે છે. તાજેતરમાં જ બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ જણાવ્યું કે બનાસ ડેરીએ સહકારિતાનું ઉદાહરણ આપી અને લાખો પશુપાલકોની જાહેર સંમતિથી તમામ એજન્ડા બેઠકમાં પસાર કર્યા હતા. પશુપાલકોની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને પશુપાલકોનું હિત જળવાઈ રહે તેવા બનાસ ડેરી પ્રયત્નો કરી રહી છે. વર્ષ 2015થી બનાસ ડેરી સતત દૂધનો ભાવ વધારો આપતી રહી છે, ત્યારે આગામી સમયમાં પણ પશુપાલકોને બનાસ ડેરીના વિવિધ પ્લાન્ટ થકી, વિવિધ કામો થકી પશુપાલકોને દૂધનો ભાવ વધારો મળી રહે તેવા પ્રયત્નો કરાશે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
Municipal આયોજિત ફ્લાવર શોની અત્યાર સુધીમાં 7 લાખ લોકોએ મુલાકાત લીધી છે. ગત વર્ષની સરખામણીએ આ સંખ્યા લગભગ 20% વધારે છે. મોટી સંખ્યામાં લોકોએ સ્ટોલ પરથી ફૂલ છોડ અને ઇન્ડોર છોડની ખરીદી કરી છે. ફ્લાવર શોથી મ્યુનિસિપલને 2.80 કરોડથી વધારેની આવક થઈ છે. આમ લોકોની પસંદગીની સાથે સાથે ફ્લાવર શો મ્યુનિસિપલ માટે આવકનું એક સાધન બન્યો છે. ફ્લાવર શોમાં માત્ર અમદાવાદના નહીં, દેશના અને ગુજરાતની મુલાકાતે આવેલા એનઆરઆઈ કે પછી વિદેશી ટુરિસ્ટે પણ મુલાકાત લીધી છે. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં વરરાજાનું વટ, હેલિકોપ્ટરમાં વર અને વધુ હેલિકોપ્ટરમાં આવ્યા. તો હાલોલના જ વરરાજા અને હાલોલની જ કન્યા, છતાં શોખ માટે હેલિકોપ્ટરથી ઉતરાણ કર્યું. લગ્ન માટે મુસ્લિમ પરિવારે હેલિકોપ્ટર તેડાવ્યું. તો હાલોલના પાવાગઢ રોડથી બાયપાસ સુધી નજીવા અંતરની રાઈડ વરવધુએ માણી. તો વરરાજાની ખુશી માટે પિતાએ હેલિકોપ્ટર મંગાવ્યું. તો હાલોલમાં પ્રથમ વખત નવદંપતીનું હેલિકોપ્ટરથી ઉતરાણ. તો હેલિકોપ્ટરમાં વરવધુ આવતા મોટી સંખ્યામાં નગરજનો જોવા માટે ઉમટ્યા હતા.
મેં મારી વાઈફ સાથે હેલિકોપ્ટરમાં બેસીને આવ્યા હતા અને અમારા જીજાજી છે અને મારી બેન, અમે ચાર જણ હેલિકોપ્ટરમાં બેસીને આવ્યા હતા લગ્ન કરવા અહીંયા. અને આ હાલોલમાં પહેલી વખત કોઈએ લગ્નમાં હેલિકોપ્ટર બોલાવ્યું છે અને હવેથી જે પણ આ નવું ટ્રેન્ડ ચાલુ થયું છે. આગળ જે પણ બોલાવે પછી બીજા નંબર પર આવશે, હવે પહેલા નંબર પર અમે આવશે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.